હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ફુલાવર બટેકા ટમેટાનું શાક બનાવીશું. તો કેવી રીતના બનાવીશું બતાવીશું, કેવી રીતના આપણે બનાવીશું શાક.
તો આ રીત
તો તમે જોઈ શકો છો, બહુ સારું લાગશે. હૈયા તમારું શાક બની જશે 10 મિનિટોમાં. તો આ સબ્જી તમારી શાકની તૈયાર થઈ જશે. તો ચલો બનાવીશું, કેવી રીતના બનાવીશું આપણે ફુલાવર ટમેટાનું શાક ને બટેકાનું. તો ચલો બનાવીએ. તો આપણે આજ ફુલાવરને કાપી લીધી છે, તો હવે આપણે બનાવશું શાક. તો કઢાઈ મેં ગરમ કરવા ગેસ ઉપર રાખી દીધી છે, તો એનામાં આપણે નાખશું 2 ચમચ તેલ. જો તમારે ઘણી સબ્જી હોય તો તમે 3 ચમચ નાખી શકો છો. તો આપણે આજે સબ્જી બનાવીશું, કોરી સબ્જી બનાવીશું. કોરી સબ્જી સરસ લાગે ખાવા માટે, અને તમે રસવાળી જોઈએ તો તમે ટમાટર ઓર ફુલાવર ને બટેકા ઘણા બધા લઈ શકો છો, 4-5 લઈ શકો છો. તો તેલ ગરમ કરવા માટે રાખ્યો છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે એનામાં નાખશું 1 ચમચ રાઈ, 1 ચમચ રાઈ નાખશું. ને પછી આપણે એનામાં નાખશું હિંગ. કે હિંગ સબ્જીમાં નાખીએ તો બહુ સારી છે, પેટ તમારું દુખતો હોય તો ના દુખે એનાથી. તો એનામાં આપણે નાખશું, જો મેં 4 લસણની કલિયા લીધી છે એ નાખી દઈશું. એ મેં ફુલાવરને બટેકાને ભેગા કાપી લીધા, એ પાણીમાં એને ભેગો કરી રાખ્યા છે. તો પાણીમાંથી વોશ કરીને આપણે એનામાં નાખી દઈશું. ને કઢી પત્તા જો મેં લીધા છે એ આપણે નાખી દઈશું કે ખુશ્બુ સારી લાગે. એનામાં આપણે નાખશું ફુલાવર ને બટેકા. હવે આપણે એના ફુલાવર ને બટેકા મેં નાખી દીધા છે, તો આપણે એને મિક્સ કરશું સારી રીતે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખશું. હવે આ મિક્સ કરી ઓઇલમાં તેલમાં સરસ પાકી જાય આવી રીતના. તો આપણે એનામાં નાખશું હવે મીઠું. એ મીઠું સબ્જીમાં તેલમાં નાખીએ આપણે તો એનામાં સ્વાદ સારું આવે, તો તમને સબ્જી તમે બનાવો ખાવા માટે સારી લાગે. તો હવે આધી ચમચ આપણે નમક નાખ્યું છે મીઠું. તો તમને જેટલું જોઈએ એટલું તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. એનામાં આપણે હરી મિર્ચ નહીં નાખશું. હરી મિર્ચથી કે આવી રીતના તમે એકવાર સબ્જી બનાવીને જમજો તો તમને બહુ સરસ લાગશે. હરી મિર્ચ ના નાખીને તમે ફુલાવરની બટેકાની ટમેટાની સબ્જી આવી રીતે તમે બનાવો તો તમને બહુ જ મજા આવશે ખાવા માટે, તો તમને બહુ સરસ લાગશે. તો થોડી દેર 2-3 મિનિટ આપણે એમને ઢાંકીને રાખશું તો ઓઇલમાં પકી જાય. કોરી સબ્જી બનાવીએ ને આપણે એટલા સારું. તો આપણે 2-3 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢક્કણને ખોલીને હવે એનામાં ચમચથી હલાવશું કે જોઈ લઈશું પકી ગયું છે ઓઇલમાં. તો તમે જોઈ શકો છો બટેકાને ફુલાવર ઓઇલમાં સારી પકી ગઈ છે. તો એનામાં આપણે નાખશું ટમાટર. ટમાટરને ઓઇલમાં આપણે પકાવશું કે ટમાટર દેશી ટમાટર લીધા છે તો એ રસવાળા છે, તો આનામાં સારી રીતે મિક્સ કરશું તો ટમાટર પાણી મૂકશે તો સબ્જી પકી જશે એનામાં ફુલાવરને બટેકા. તો તમે આવી રીતે મિક્સ કરજો. તો મિક્સ કરીને થોડી દેર આપણે અહીંયા રાખવાનું છે, પછી એનામાં આપણે નાખશું ટમાટર આપણે નાખ્યા છે એ ઓઇલમાં થોડા પકી જાય, તેલમાં થોડા પકી જાય આવી રીતના.
મસાલો,
તો કોરી સબ્જી માટે આપણે ઓઇલ 2 ચમચી એટલા નાખ્યું છે કે આ બધું પકી જાય ઓઇલમાં. તો હવે આપણે નાખશું મસાલો. તો આપણે એનામાં 1 ચમચી 1.5 ચમચી આપણે લાલ પાવડર લઈશું. 1.5 ચમચી કે એમાં 1.5 ચમચી એટલા સારું લીધી છે કે આપણે એનામાં હરી મિર્ચ નથી નાખી. આધી ચમચી આપણે હળદર નાખશું પીસેલી. 2 ચમચી આપણે લેશું ધનિયા. તો આવી રીતના ને પછી આપણે એને થોડું પાણી નાખીને મિક્સ કરશું. તો આવી રીતના આપણે 2 ચમચા પાણી નાખશું. તો એનામાં સારી રીતે પકાવશું મસાલાને, એને પકાવશું સારી રીતે. તો આવી રીતે આપણે થોડી દેર આમ ચલાવતા જશું તો મસાલો ને ટમેટામાં ને બટેકામાં ને ફુલાવરમાં સારી રીતે મિક્સ થઈ જાય. ને તમે જોઈ શકો છો બહુ જ સારી લાગશે કોરી સબ્જી, તમને ખાવા માટે બહુ જ સારી લાગશે. તો ઘણા બધાને કે કોરી સબ્જી જોઈએ, રસવાળી ના જોઈએ, તો આવી રીતના તમે બનાવશો તો બહુ જ સરસ સારી લાગશે સબ્જી બનાવવા માટે. તો આવી રીતના તમે બનાવીને જમશો તમને બહુ જ મજા આવશે ખાવા માટે. તો આના માટે આપણે થોડા હરા ધનિયા મેં લીધા છે, થોડા એ નાખશું આવી રીતના. હવે એનામાં આપણે થોડું જીરું નાખશું. જીરું આપણે ઉપરથી છાંટવાનું છે તો બહુ જ મજા આવશે તમને ખાવા માટે. કે જીરું ઉપરથી નાખીએ તો એનું સ્વાદ એવું જ રહે. તમે તેલમાં કકડાવવું હોય તો તમે કકડાવી શકો છો, પણ આવી રીતના તમે ઉપરથી નાખશો તો તમને બહુ જ મજા આવશે ખાવા માટે, કે જીરાનો જે સ્વાદ હોય એ જ રહેશે. હવે એનામાં આપણે નાખશું ચમચા, 3 ખંડ ચમચા આપણે પાણી નાખશું તો કોરી સબ્જી તમારી બહુ જ સરસ થઈ જશે. આના માટે જો આપણે બટેકાને જો ઓઇલમાં પકાવી તો લીધા છે, પણ થોડું પાણી નાખીને એનામાં પકાવશું. હજી આપણે 3-4 મિનિટ આને ઢાંકીને રાખશું તો જલ્દી બની જશે. તો એને આપણે હવે ઢાંકી દઈશું 3-4 મિનિટ માટે. તો આપણી 4 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોશું કે શાક થઈ ગયું છે ફુલાવરનું. તો તમે જોઈ શકો છો પાણી જે આપણે 4 ચમચ નાખ્યા હતા એ ચૂસી લીધા છે બટેકાને, તમે જોઈ શકો છો. તો આપણે જોશું આવી રીતના કે બટેકા પાકી ગયા છે કે નથી પાક્યા. તો આવી રીતના આપણે ચમચો આવી રીતના બનાવશું. તમે જોઈ શકો છો થઈ ગયા છે. તમે જોઈ શકો છો બટેકા બાફાઈ ગયા છે. સબ્જી આપણી થઈ ગઈ છે તૈયાર. કોરી સબ્જી આપણે બનાવી છે ફુલાવર બટેકાની. તમને એને ગોબી ફૂલમાં પણ કહી શકો છો. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગઈ છે સબ્જી ખાવા માટે. કે હવે એનામાં આપણે થોડા ધનિયા, હરા ધનિયા ત્યારે નાખ્યા હતા, હવે થોડા ધનિયા નાખી દઈશું આપણે અને મિક્સ કરી નાખશું હવે. તો તમે જોઈ શકો છો. તો જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.